ये देखो हम आगे समुद्र किनारे दादा के आश्रम में कोई पटुड़ा गाड़ी चला है कहीं समुद्र में ना डाल दे ध्यान से चलाना पानी आ गया लेकिन हम का दादा का दर्शन नहीं करेंगे लेकिन करेंगे देर हो जाएगी भी जाएंगे हाँ देर हो जाएगी लेकिन करेंगे हाँ पहले खाना खाएंगे हाथ से बनाएंगे रोटी सब चीज सब हाथ से बनाएगी जगह तुमने कभी देखी ही नहीं होगी हम तो बार बार आते हैं देखे आप खेली नो कदा जड़े तो आए तो ठामड़ा वासन पेड़ा से आया खावनो बनो से यहां देखो ये वासन है पहले माता का दर्शन करेंगे फिर मेकासुर दादा के वहां जाएंगे पानी हो जाएगा तब पहले हम खाना बनाएंगे ठीक है पानी हो जाएगा कम तो हम जाएंगे दर्शन करने के लिए हाँ तो पहले हम माता का दर्शन पहले माता का दर्शन करेंगे वहाँ चलो जब, है? है ठीक वाचन। है ठीक है यहाँ हाँ ठीक है हाँ चलो तो सब है सब्जी। देखो कांदा है, डूंगरे सब उसमें सोखा है सब है सब है ठीक है देखो मीठा पानी है पूरे सोमासे का पानी यहाँ जमा होता है लेकिन यहाँ कोई मीठा पानी नहीं मिलता लेकिन यहाँ मिलता है इस पे मीठा पानी है। का पानी है पूरा देखो पाइप डाला है वो पाइप है ना वो पाइप वो धाबे से ऊपर से यहाँ पानी जमा होता है पूरे चारों उनारो सब होता है ना वहाँ पानी जमा हो जाता है अब मैं जाता हूँ ऊपर सिकोतर मा है दरिया ना जब जो भी है व्यक्ति है ना वाण उसका मा है सिकोतर मा मैं यहाँ बार बार आता हूँ मेरे साथ मेरे फ्रेंड बेंड सब आते हैं हाँ। देखो ग्यास ऐसा मैं माता का आपको सबको दर्शन कराता हूँ ठीक है देखो यहाँ देखो जय मा सिकोतर देख लो सब

ચાલો મિત્રો હવે તમને દરિયા કિનારો દરિયા ના દર્શન એ દેખો અમારા ભાઈ અમારા મિત્ર પરમ મિત્ર કોઈ સુરત છે સુરત છે સુરત છે दोस्तों देखो समुद्र का किनारा है समुद्र देखो वहाँ देखो पानी कम हो जाएगा ना तो मैं कल दर्शन तुमको देखे। दोस्तों अब हमें तुमने ना दरियाना नजारो ले जाए आला। देखो देखो रहे आप सब देखो वहा सामने देखा है ना वो दादा का मंदिर है वहाँ सामने वो पानी कम हो जाएगा फिर बाद में हम जाएंगे दर्शन करने के लिए अरे दोस्तों बहुत बड़ा बड़ा मजा आ रहा है देखो देखो यहाँ का किनारा नजारा देखो मजा आ

હવે મિત્રો અમારે હામા કાંઠે જાવું છે દરિયા નું પાણી ફૂટ્યા પછી જાય છે આવડા લોકો થાંભડો ધોવે અમારે નાસ્તો કરવાનો બાકી છે પછી તમને આના દર્શન ના આને ઊંચા કોટડા નું મંદિર છે તો હવે અહીંથી દેખાતું નથી બરોબર તમને એના તો નહીં પણ અહીંયા દર્શન કરાવી દેશું એમ રહેશે તો હજી અમારે નાસ્તા પાણી કરવાનું બાકી છે આ લોકો ઠામડા ધોઈ નાખે પછી નાસ્તો બનાવી નાખીએ દરિયાની વેળ આવી જાય તો ઠામડા તાણીને વી ગયું છે હવે અમારે કિશોરભાઈ ઠામડા ધોવા આટુથી જાય છે પાણી ભરવા ગેઠો જા થોડો ગેઠો જા

ભરિયાદ છે કઈ નહીં ના ભાઈ મને મારો જીવ નો વાલો હોય આ પહેલા ભાઈ હું તને કાઠવાડીશ રાતો ખરો હવે હું નહીં હો ભાઈ તારે સાબુ જ મને ખરેલો હા કેઠો થઈ ગેહો હુની નહીં હું નિખા તું ફરિયા જાભાઈ હું ફરિયા ઉવાનું લો ગેટો જાને ભાઈ આ મારું પાણી ભરતો હેઠો જઈ ઈ અમે ભર્યું અમે ખાવું છે ભાઈ હા મને લઈ જા હવે તમે ખાટલા દેજો એમ ભૂખ લાગે ને તો કેવું પાણી આવતું ત્યારે તું આવી વાહે પડી જાવ તો

અરે રસોઈ પકાવવાની છે અમારે યાર ચૂલા હે તબ ચાલુ કરો મજરા દે એન્જોય કરવા મેકડા દાદા એ આડો હાલો અમારા લાલભાઈ અડધી વસ્તુ તૈયાર કરી નાખી છે હા ભાઈ તમે નોતા એટલે અમે કરી નાખી તમારું કામ મને બહુ સરસ ગયું છે સબ્જી બધી બનાવી નાખી છે સરસ સુરત નું કટિંગ કેવાય ભાઈ હા હા ભાઈ શાક બનાવશે કોણ કિશોર ભાઈ કે તમારે ઊંધીઓ કોણ બનાવશે આપણે એ હું બનાવી દઈશ આપણે શું બનાવવાનું છે ચોખા બટેટા

ને પાણી કીત કે સામાન દેખ લિયા હે દેખ દેખો દેખો એ રસ્તી વાલી હે ગુજરાતી બોલના આખા દેખો પાણી લાયા એલા ગુજરાતી ગુજરાતી હાલો ભાઈ આમાં આયા ધોવે છે આજે આઈ વાસન બધા ધોવા કેને છે આજે અમે અહીં એટલે

હલો આને છે ફોન નથી સાદીભાઈ બધું કટિંગ કરી નાખ્યું છે મેં ચાલો ધીમે તૈયારી કરીએ આપણે ડુંગળી નાખો નાખી દે બટા આ તો અલ્લા સાફ કર સમસા લે લે મારા સમસા સાફ કરી ગયો યે ઓકે જો બહા લે અંદર એના માં સોધી કતાય સાફ કરવું તો બીજી સમસા

હા હવે મિત્ર દરિયો ખાલી થાવામાં થોડીક વાર છે આમાં ઢોરો છે એ જગ્યાએ મહિષાસુર દાદાનું મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા જવાના છે આ જગ્યાએ હવે આ લોકો જમી લે એટલે ત્યાં જવાનું છે કોકે ચા છે વધારે ગાના કાઈ વાંધો નહીં આ વાણવટી માનું મંદિર છે 71 માનું